ભુજથી મુંબઈ જનાર લોકો માટે આજથી ફ્લાઇટની સેવા શરૂ કરવામાં આવી છે. 120 મુસાફરોની બેઠકની ક્ષમતા ધરાવતી દૈનિક ફ્લાઇટ શરૂ કરવામાં આવી તો મુંબઈ માટેની સીધી ફ્લાઇટ શરૂ કરવામાં આવતા કચ્છીઓને ફાયદો થશે. આ બેઠકમાં એરપોર્ટ ડાયરેક્ટર નવીનકુમાર સાગર, એર ઇન્ડિયાના ઉચ્ચ અધિકારીઓની મળેલી બેઠકમાં ભુજના ચેમ્બર પ્રમુખ અનિલ ગોરે જણાવ્યું હતું કે મુંબઈ કચ્છ વચ્ચે ફ્લાઇટ શરૂ થતાં કચ્છીઓ માટે આવકારદાયક હોવાનું જણાવ્યું હતું. તેમજ વધુમાં તેઓએ જણાવ્યું હતું કે ટિકિટના ભાવો વ્યાજબી રાખવા તેમજ બીજી ફ્લાઇટ ચાલુ કરવામાં આવે તો બંને ફ્લાઇટોની વિદેશી વિમાની સેવા સાથે કનેક્ટિવિટીની રજૂઆત કરી હતી. આ સાથે અધિકારીઓએ જો મુસાફરોની સંખ્યા વધશે તો આગામી સમયમાં 186 સીટની ફ્લાઇટની સેવા શરૂ કરવાની ખાતરી આપી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.